મિત્રો, આપણે આવી ગયા છે અત્યારે ગરબીની અંદર મસ્ત મજાના. અને જો મિત્રો, અત્યારે જો બધું કામકાજ હાલે છે. પાણી બહુ છે ને એટલે જો આવું છોલ ભરવા આવ્યા છે. જો હાલો, તો આપણો બીજો દિવસ ઉગી ગયો છે ને બીજા દિવસના અત્યારે 1 વાગ્યો છે મિત્રો. અને અત્યારે આપણે છે ને ઢોર. જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મિત્રો, હું છું jaydeep vlogger ને તમારું બધાનું સ્વાગત છે ફરીથી એક નવા વ્લોગ વિડીયોની માલિપા ભાઈ. તો આજે તમને બધાને ખબર જ હશે શું છે. તો આજે છે માનું પહેલું નોરતું, એટલે આજે જવાનું છે મસ્તનું અને ઘણી તૈયારી પણ અહીંયા જઈને કરવાની છે. અને અત્યારે ભાઈ કલાક દોઢ કલાકમાં છે ને વરસાદ પણ ભારી આવી ગયો છે. તો જો માંડવીમાં ચોખ્ખું દેખાય જ છે ને આપણે નોરતા પછી ફાઇનલ છે મિત્રો, એને માંડવી ધહવાની છે. તો અત્યારે આપણે જવાનું છે નોરતામાં મસ્તનું અને હજી ભાઈ ઘણી સારી તૈયારી પણ કરવાની છે. તો ફટાફટ આપણે હે ને ગરબીમાં જઈ તમને મળીએ. ચેનલ ત્યાં સુધીમાં સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો સીધા આપણે ગરબીમાં જઈને મળીએ. મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે ગરબીની અંદર મસ્ત મજાના. અને જો આ ગરબીનો સામે મંડપ છે અને અહીંયા તમને દેખાડવું મસ્તનું. જો
જો મિત્રો,
અત્યારે જો બધું કામકાજ હાલે છે આવું કંઈક. અને આપણે પરેશભાઈ
તું બીજું ના ઉતારજે કોઈ. પછી કોક તડતડાટી બોલાવી અટાણે.
જો મંદિર છે. અને ભાઈ એને થોડુંક વારી લીધું, ગરમી ચડી ગઈ ભાઈ આટલી વારમાં હે ને. અને અત્યારે જરીક મસ્ત ભાઈ જો પરેશ વિડીયો તો પરેશભાઈ ઉતારો, યુટ્યુબ માં મૂકવો પડે પરેશભાઈ.
વીડિયો ઉતારે. યુટ્યુબમાં રોજ ના મૂકું. મારો વાત
હાલો હાલો મિત્રો, તમને માતાજીનું મંદિર દેખાડો. જો
હવે આ દીવાની દુકાન.
આ બાલવીર માતાજીનું મંદિર છે. જો પરેશભાઈ જો દીવાનું કરે છે અને આ બાલવીર માતાજીનું મંદિર. એ ધીમું હો ભાઈ.
ધીમું. અહીંયા કોઈ
અને બાકી તો જો બધું કામ આવું કંઈક હાલે છે અને મંદિરનું કામ હાલે છે. જો આવું જો આ કેવું મસ્તનું બનાવ્યું છે નવું, જોઈ રહ્યું. આપણે એટલાકમાં જ વિડીયો બનાવવાનો છે, આગળ તમને બતાવવાનો છે અને બન્યા રહેજો કન્ટિન્યુ. અને પાણી બહુ છે ને એટલે જો આવું છોલ ભરવા આવ્યા છે. જો હાલો છોલ ભરી પછી તમને ગરબીમાં જઈને માણસ ગરબી જોવા આવે. આ અહીંયા ફ્રી ફાયર અમે જોવા તમે લઈ લ્યો.
ભલે ને આઈડી એક લેવલની હોય તોય રમે જો.
એ આને બે લેવલ લઈ છે.
જો.
તું ખોટું બોલ્યો.
હાલે ભાઈ, ખોટી ધડ મને નહીં ભાઈ, હળવા પગે નીકળી જવાનું હોય માણસ. હા મિત્રો, માન માન ભાઈબંધુ ભેળા થયા ગરબીમાં, મોજે ફાડી નાખવાના છે, ચીથરા કાઢી નાખવાના નહીં. ફ્રી ફાયર હા માર્યો માર્યો, અરે મારી નાખ્યો, બતાવી દીધો. હાલો આગળ બને. મિત્રો, બીજો દિવસ ઉગી ગયો છે ને બીજા દિવસના 1 વાગી રહ્યો છે અત્યારે. ને હું અત્યારે ક્યાં જાઉં ખબર? આપણે બળદ છે ને સામે વંડામાં પૂરેલા છે, તો એ વંડામાંથી બળદ કાઢી અને પાવાના છે મસ્ત મજાના. તો એને પાઈ લઈ અને પાછા એને ભાઈને પૂરી મૂકી એમાં, એટલે ચરો ખાઈ લઈએ બીજાને, સાંજે આપણે ઘરે લઈ જવાના છે અત્યારે. ને તડકો અત્યારે હું ને ભાઈ આખા દિવસ બ્લોગ ના બનાવી, આખો દિવસ ને ભાટિયામાં ગયો તો ભાઈ લાદીના કટકા લેવા, લાદી લેવા ગયો તો બે પેટી કેવાની ખબર, સંડાસ બાથરૂમમાં ફિટ કરવાની છે તુલસી પટેલની. અને હવે જઈ હાલો જઈ આપણે. ઓ ભાઈ સાહેબ, તમને હે ને માતાજીના દર્શન કરાવો મસ્ત ને કોમેન્ટમાં મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. જોઈ મંદિર. તો હાલો હે ને આગળ તમને મળીએ. આપણે બળદને મસ્ત મજા હે ને હવે બાયણે કાઢી લીધા છે ને હવે ઈ જો પાણી પીવા જાય છે. જો આઈડિયા રોજ બળદને પાવા ના ઓલા બળદને વારી લાવવામાં થોડો. જો આઈડિયા પાણી પીએ મસ્ત ના. અને ભાઈ જો નદી ગઈ મસ્તની છે, હવે પાણી પી લઈએ અને પાછા એને જો આમાં પૂરી મૂકીએ, પી લઈએ એટલે.